ક્યારે ન થયું હોય એવું બની રહ્યું છે. ગુજરાતની અંદર એવું કહેવાતું કે ભાઈ, આ ગુજરાત એવી જગ્યા છે કે જ્યાં ત્રીજો પક્ષ નથી ચાલતો, પણ એ વાતને હવે આમ આદમી પાર્ટી ખોટી સાબિત કરી રહી છે. દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે આમ આદમી પાર્ટી આંદોલનથી ઉભરેલી પાર્ટી છે અને આમ આદમી પાર્ટીના સર્વે સર્વા અરવિંદ કેજરીવાલ એ એક મહત્વના આંદોલનના નેતા હતા અને એ પછી એમણે દિલ્હી સર કર્યું હતું. પણ અત્યારે તો એ દિલ્હીની અંદર નથી જીત્યા. દિલ્હીની અંદર એમની સરકાર અત્યારે ચાલી ગઈ છે ને ત્યાં ભાજપ સરકાર કાબીજ થઈ ગઈ છે. પણ એમ છતાંય ગુજરાતની અંદર એમને આટલું બધું સમર્થન શા માટે મળી રહ્યું છે? દોસ્તો, આપણે સૌએ એ વાત વિચારવા જેવી છે કે આ સમર્થન જે છે એ સમર્થન મળી રહ્યું છે ગુજરાતના સ્થાનિક નેતાઓને કારણે. આ સ્થાનિક નેતાઓ કોણ છે? આ સ્થાનિક નેતાઓ છે ઈસુદાન ગઢવી, મનોજ સોરઠિયા અને ગોપાલ ઇટાલિયા. એમાંથી અત્યારે જે સૌથી વધારે ગાજતું નામ છે એ છે ગોપાલ ઇટાલિયા. અને આ ગોપાલ ઇટાલિયા જ એવું નામ છે કે જે અત્યારે ગુજરાતના ખૂણે ખૂણે ફરી રહ્યું છે, ગુજરાતની ઘટના બની ચૂક્યું છે. અને ગુજરાતની અંદર જો આમ આદમી પાર્ટીનો જો કોઈ પરચમ લહેરાવી રહ્યું હોય તો એ છે આ ગોપાલ ઇટાલિયાનું નામ. દોસ્તો, ગુજરાતની અંદર અત્યારે કેજરીવાલનું નામ નથી ચાલતું એટલું. ગુજરાતની અંદર અત્યારે જો નામ ચાલી રહ્યું હોય તો એ ગોપાલ ઇટાલિયાનું નામ ચાલી રહ્યું છે. અને ગુજરાતની અંદર જો આમ આદમી પાર્ટી પોતાનું દમખમ બતાવી રહી હોય તો એ માત્ર ને માત્ર એ કારણે જ બતાવી રહી છે કે ગોપાલ ઇટાલિયાએ સાબિત કરી આપ્યું છે કે એક નીડર જો કોઈ નેતા મળે પ્રજાને, જો કોઈ એવો નેતા મળે કે જે એમ કહે કે હું ગમે એવી પરિસ્થિતિમાં વેચાઈશ નહીં, ગમે એવી પરિસ્થિતિમાં હું તાબે નહીં થાઉં, તો આવા નેતાને પ્રજા ચોક્કસથી પસંદ કરે છે. અને એટલે જ જ્યારે વિસાવદરની અંદર આખે આખા ધાડાઓ ઉતરી આવ્યા, કહેવાતા બધા ચાણક્યો આવી ગયા, એમ છતાં પણ ગોપાલ ઇટાલિયાએ આ બધા જ ચાણક્યોને, બધા જ ધાડાઓને, મંત્રીઓને, તંત્રીઓને, જે કોઈ પણ લોકો વિરુદ્ધમાં ઉતરી આવ્યા, પૈસાને, દારૂને, બધાને હરાવીને બતાવી દીધું. અને એ કારણે જ ગુજરાતની જનતાને એમાં એક આશા દેખાઈ કે આ એક માણસ એવો છે કે જેની પાછળ આપણે ઊભા રહીએ તો આપણે મજબૂતાઈથી ઊભા રહી શકીએ એમ છીએ. આ માણસ વેચાય એવો નથી, આ માણસ નીડર છે, આ માણસને કોઈ પલટાવી શકે એમ નથી.
આ કારણે જ ગુજરાતની જનતાને ગોપાલ ઇટાલિયા યોગ્ય લાગ્યા અને એટલે જ આજે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો જો પરચમ લહેરાઈ રહ્યો હોય તો એ ગુજરાતના જે લોકલ લીડર છે, ગુજરાતના જે લીડર્સ છે, જે ઈસુદાન ગઢવી છે, જે મનોજ સોરઠિયા છે અને જે ગોપાલ ઇટાલિયા છે, એના કારણે જ અત્યારે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું પરચમ લહેરાઈ રહ્યું છે. તો આમ આદમી પાર્ટીએ પણ આ વાત સમજવી પડશે અને બધાએ આ વાત સમજવી પડશે કે ગુજરાતની અંદર અત્યારે જો ત્રીજો પક્ષ ઊભો થયો હોય તો એમાં ગુજરાતના પોતાના નેતાઓની મહેનત છે, પોતાના નેતાઓનો ત્યાગ છે. તો દોસ્તો, જરૂરથી આ વાત સમજજો અને જો આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં આગળ વધવું હશે તો એ આમ આદમી પાર્ટીના આ નેતાઓ થકી અને આવા અનેક લોકલ નેતાઓ થકી જ આગળ વધી શકાશે. Thank you so much.